ગોવિંદ પ્રભુ પુષ્ટિ સેવા પોષણ ના અંતર્ગત ભગવત સેવા કેવી રીતે કરવી એનું આપને પ્રત્યક્ષ જ્ઞાન આ વિડીયો દ્વારા આપવામાં આવશે, જેમાં આજે ઠાકોરજીને કેવી રીતે જગાવવા, કેવી રીતે જગાવીને ગાદીજી પર પધરાવવા, મંગળ ભોગ ધરવો, કેવી રીતે સ્નાન કરવા અને કેવી રીતે સૂક્ષ્મ shrungar કરવા, ત્યાં સુધી આપણે આજે પ્રત્યક્ષ શિબિરની અંદર જોઈશું. સૌથી પ્રથમ જાગીને કંઠીના દર્શન કરી શ્રી મહાપ્રભુજી, શ્રી ગુસાઈજી, શ્રી ઠાકોરજી, શ્રી યમુનાજી, શ્રી ગુરુદેવનું સ્મરણ કરીને આપણે સ્નાનાદિક કાર્ય કરી અને અબરસના કપડાં પહેરીને હવે આપણે સૌ પ્રથમ ચરણામૃત લેવાનું અને ચરણામૃત લઈ અને પછી આપણે જ્યાં પણ ઠાકોરજી બિરાજતા હોય એ સ્થળ પર જઈને સૌ પ્રથમ આપણે ઠાકોરજી જો મંદિરની અંદર પોઢ્યા હોય તો મંદિરને જ દંડવત કરવાના, કારણ કે પોઢતા ઠાકોરજીને દંડવત કરાય નહીં. એટલા માટે સૌથી પહેલાં તો આપણે જ્યારે પણ જ્યાં પણ ઠાકોરજી બિરાજતા હોય ત્યાં જઈને પ્રભુના મંદિરને દંડવત કરી અને પછીથી માટીથી હાથ ખાસા કરવાના અથવા તો સાબુથી પણ હાથ ખાસા કરી શકાય. તો હાથ કેવી રીતે ખાસા કરવા એ પણ આપણી એક પુષ્ટિ માર્ગની રીત છે, તે આપણે જોઈ લઈએ કે કેવી રીતે હાથ ખાસા કરવામાં આવે છે. હવે આપણે સૌથી પ્રથમ હાથ ખાસા કરવાના, એ હાથ જે છે તે આ કાંડા સુધી આપણે ખાસા કરવાના. કંઈ પણ સાબુ કે માટી લઈને જે પણ કંઈ સૌકર્ય હોય એ રીતે આપણે કાંડા સુધી હાથ ધોઈ લેવાના અને પછીથી આપણે સ્વચ્છ નેપકિનથી એ હાથ લૂછી લેવાના. આપણે હાથ ખાસા કરી અને પ્રભુ જ્યાં બિરાજવાની હોય તે એ ગાદી અને એ બધું સાફ કરી લેવું. એમાં કોઈ પણ ધૂળ બૂળ ચડી ગઈ હોય, રજ ચડી ગઈ હોય તે આપણે સાફ કરી દેવી. જે પણ કંઈ સાજ પલટવાનો હોય, બદલવાનો હોય તે સાજ આપણે બદલી લેવાનો. જે જાગીને જે ઋતુ અનુસાર પ્રભુને વસ્ત્ર ધરાવવામાં આવે છે તે પહેલેથી જ વસ્ત્ર કાઢી રાખવા જોઈએ. મસ્તકની અંદર, મંગળાની અંદર જાતાની સાથે ટોપી ધરે છે એ પણ કાઢી રાખવી જોઈએ. અને એ બધી તૈયારી થઈ જાય પછીથી મંગળ ભોગની તૈયારી કરી લેવી. પહેલાં દૂધ ગરમ વગેરે કરી લેવું અને જે રીતે પણ મંગળ ભોગની અંદર માખણ, બુરું, મલાઈ, કે જે રીતે પણ સૌકર્ય હોય, ઉષ્ણકાળની અંદર આમ છે, કેરી છે, શીતકાળની અંદર સુભાગ સૂપ છે, એ બધી વસ્તુ પહેલેથી જ આપણે થાળીની અંદર સાજી રાખવી જોઈએ. અને એ બધી તૈયારી થઈ જાય પછીથી આપણે ત્રણ વાર જે છે તે ઘંટાનાદ કરવાના. આ ત્રણ વાર ઘંટાનાદ કરી પછી એ ઘંટા ના પાછા હાથ ખાસા આપણે કરવાના. આપણે સૌપ્રથમ જે રાત્રિનો સાજ માંડેલો હોય તે બધો આપણે પહેલા ઉઠાવ કરી લેવો જોઈએ. માળા, બીડા, જારી, બંટા એ બધું જ જે છે પ્રસાદી એ ઠલવીને પછી આપણે એને ખાસા કરીને એટલે કે ધોઈને આપણે પ્રભુની સેવાની અંદર કઈ રીતે શબ્દ પ્રયોગ કરવાનો છે એનો અર્થ શું થાય છે તે પણ હું આપને સમજાવતી જઈશ. એટલે આપણે પહેલે એ બધી વસ્તુ જે છે તે ઉઠાવ કરી લીધો અને પછી એને એક પ્રસાદીની અંદર પ્રસાદી પાત્ર રાખવાનું અને આ પ્રસાદી પાત્રની અંદર આ રીતે ઠલવી દેવાનું અને ઠલવીને પછી એ બધી વસ્તુ જે છે તે પાછી ખાસા કરવાની. ખાસા કરવાની એટલે કે ધોઈ નાખવાની. અને ધોયા પછી જ્યાં પણ આપણે સ્વચ્છ જળ રાખ્યું હોય જારીજી ભરવાનું, તે આપણે જારીજી આ રીતે ભરી લેવા. યમુનાષ્ટકનો પાઠ પણ આપણે કરી શકીએ છીએ જારીજી ભરતા ભરતા. જે પણ શ્રી ગોપીનાથજી કૃત સાધન દીપિકાની અંદર બતાડવામાં આવેલું છે તે પ્રમાણે આપણે શ્રી યમુનાજીનું સ્મરણ કરી અને ઠાકોરજીનું જારીજી ભરવાની અને નેવરો જે જારીજીના ઉપર જે વસ્ત્ર લપેટવામાં આવે છે તેને નેવરો કહેવામાં આવે છે. અને આ રીતે જારીજી પધરાવી ભરી અને પહેલેથી રાખી દેવાની. પછીથી આપણે ઠાકોરજીને હવે જગાવીએ તો જગાવતા પહેલા ઋતુ અનુસાર આપણા હાથની અંદર જે છે તે અત્તર સમર્પી લેવાનું. જે પ્રમાણે ઋતુ ચાલતી હોય તે પ્રમાણેનું અત્તર લઈ અને આપણે આ રીતે બે હાથથી મસળી લેવાનું, જેથી કરીને કોઈ પણ વસ્ત્ર ઉપર ડાઘ ન પડે. અને આ રીતે જે પણ ઓઢણી ધરાવવાની હોય તો એ ઓઢણીને આ રીતે અત્તર સમર્પી લેવાનું, એટલે લગાડી લેવાનું. આછું આછું લગાડવાનું કે જેથી કરીને વસ્ત્રને ઉપર ડાઘ ન પડે. જ્યાં ઠાકોરજી બિરાજમાના હોય એમાં પણ આપણે ગાદીજી ઉપર પણ અત્તર ફેરવી દેવાનું. અને પછીથી જગાડતા પહેલા પ્રભુને વિનંતી કરવામાં આવે છે, એ વિનંતી આપણે યાદ કરી લેવાની અને એ વિનંતી આપણે જગાડતા પહેલા બોલવાની. તો જય જય મહારાજા ધીરાજ અશરણ શરણ શરણાગત વત્સલ રાજીવ લોચન વ્રજજન સર્વસ્વ નંદ નંદન શ્રી યશોદોત સંગ લાલિત શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજી કે લાડીલે પ્રભુ જાગીએ પ્રભુ જાગીએ. તો આ રીતે વિજ્ઞપ્તિ બોલી અને પછીથી જે છે તે ઠાકોરજીને એકાદ શ્રી મહાપ્રભુ જગાડતા પહેલા એક શ્રી મહાપ્રભુજીનું શ્રી ગુસાઈજીનું સ્મરણ કરીને પદ બોલી લેવાનું. જો આપણી પાસે કીર્તનની કેસેટ હોય તો એ રીતે રાખી લેવાની, નહીં તો આપણને જે રીતને પણ આવડે તે રીતે બોલી લેવાનું. રાગમાં આવડે તો સારી વાત છે, ન રાગમાં આવડે તો પણ આપણે વાંચી પણ લઈએ ખાલી તો પણ એ કીર્તન થઈ જાય છે. કારણ કે ઠાકોરજી કીર્તન વગર કોઈ પણ સેવા અંગીકાર કરતા નથી. જાગતા જ કીર્તન ઠાકોરજી સાંભળે છે, કીર્તન દ્વારા જ પ્રભુ ભોગ આરોગે છે, કીર્તન દ્વારા જ પ્રભુને સ્નાન શૃંગાર આદિ થાય છે, કીર્તન દ્વારા જ બધી વસ્તુ ઠાકોરજીને થાય છે. માટે કરીને કીર્તન એ ખૂબ મોટી વસ્તુ છે. શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજીએ પણ રાગ, ભોગ અને શૃંગાર આ ત્રણના આધાર ઉપર આ પુષ્ટિ સેવાક્રમ યોજેલો છે, વિકસાવેલો છે. એટલે આપણે ભગવદીઓની જ વાણી, અષ્ટસખાની વાણીથી જ પ્રભુ રીઝેલા છે. બીજી કોઈ વાણી આપણે એની અંદર પ્રભુને અંગીકાર કરાવવાની નથી. પણ શ્રી ગુસાઈજીના અને શ્રી મહાપ્રભુજીના જે અષ્ટસખા સેવકો છે, જે કૃષ્ણદાસજી, નંદદાસજી, સુરદાસજી વગેરે, એમના જ પદો આપણે બોલવાનું છે. એટલે સૌથી પ્રથમ તો આપણે શ્રી મહાપ્રભુજીને વંદન કરવાનું. આપણે પ્રભુને શૈયા પાસે જઈ અને આજ્ઞા લઈને આ શૈયાની ચાદરના બે ખૂણા પકડીને આ રીતે ધીરેથી જે છે તે ચાદર પ્રભુના ઉપરથી ઉઠાવવાની અને પછીથી આજ્ઞા લઈ અને પ્રભુને આ રીતે શૈયા પર ક્ષણ માત્ર બિરાજાવવાના. અને બિરાજીને આપણે જે અત્તર વાળા જે આંગળી છે તે પ્રભુના કપોલના ઉપર આવી રીતે વહાલથી સ્પર્શ કરી, ખૂબ વહાલથી સ્પર્શ કરી અને પછીથી આપણે આ રીતે પ્રભુને હાથની હથેલીમાં પધરાવી અને પછીથી જે આ અંગૂઠો છે તે આપણે પાછળ રાખવાનો, આ રીતે આંગળી રાખવાની અને આ રીતે વેણુજી, એક હાથમાં વેણુજી ને એક હાથમાં ઠાકોરજી, અને આ રીતે આપણે પહેલા સૌથી પ્રથમ ગાદી પર પધરાવવાના. બહુ ધીમેથી કોમળતાથી ઠાકોરજીને પધરાવવાના. અને પછીથી જે છે તે રાતની જે પોઢાડવાની ટોપી છે વડી કરીને વસ્ત્રના મેચિંગવાળી ટોપી પહેલાં ધરાવી દેવાની અને પછી શ્રીહસ્તની અંદર આ મોતીની લડ એ જે છે તે ધરાવી દેવાની. આ ધરાવીને શ્રી કર્ણની અંદર આ રીતે કર્ણફૂલ ધારણ કરાવી દેવાના. માત્ર આટલો સૂક્ષ્મ શૃંગાર કરી અને પછીથી જે છે તે ઓઢણી જે છે તે ઠાકોરજીને ધરાવી દેવાની. અને આ રીતે ઠાકોરજીને બિરાજાવી અને પછી તરત જ આપણે તૈયાર રાખેલો મંગળભોગ જે છે તે પ્રભુના આગળ ધરી દેવો, જેમાં આપણે જે પણ કંઈ શક્ય હોય તે રીતે દૂધની અંદર આ રીતે કટોરી થોડી તરતી રાખી દેવાની, બે કટોરી રાખવાની. ઠાકોરજી રાત્રિના જાગેલા હોય તો એકદમ ભૂખ લાગી જાય એટલા માટે થઈને બે કટોરી રાખવામાં આવે છે. અને પછીથી જારી જે ભરેલી હોય તે તબકડી પર પધરાવી દેવાની અને જ્યારે ભોગની અંદર એ નેવરાનું જે છે તે આ રીતે ખોલી દેવાનું અને પ્રભુને ત્યારબાદ આપણે શ્રી મહાપ્રભુજી, શ્રી ગુસાઈજી, ગુરુદેવ, 84 252 વૈષ્ણવની, અષ્ટસખાની, ભગવદીઓની, વૈષ્ણવની કહાનીથી પ્રભુ આરોગજો, આ રીતે વિનંતી કરી અને પછીથી આપણે બહાર આવી અને ટેરો લઈ લેવાનો. ટેરો હોય તો ટેરો લઈ લેવાનો, આડપટ્ટો હોય તો આડપટ્ટો, એ રીતે લઈને આ રીતે ઠાકોરજીને ઋતુ અનુસાર મંગળભોગ. ત્યારબાદ આ રીતે ટેરો લઈને પછીથી આપણે જે પણ કંઈ કલેવના પદ છે એ કલેવના પદ પણ આપણે બોલવાના. જો જગાવવાનું પદ તે વખતે આપણાથી ન બોલાયું હોય તો ત્યાર પછી પણ આપણે બોલી શકીએ છીએ. પહેલાં જગાવવાનું પદ બોલીને પછીથી કલેવના પદ બોલવાના. તો હવે આ રીતે આપણે મંગળભોગ ધરી અને પછીથી જે છે તે કલેવના પદ બોલી લીધા. મંગળભોગનો સમય જે છે તે 10 મિનિટનો રાખી અને પછીથી આપણે ભોગ સરાવવાના. અને ભોગ સરાવતી વખતે પહેલાં આપણે ટેરો ખોલતી વખતે જય હો કૃપા સિંધુ જય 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 કરીને આજ્ઞા લઈને આપણે અંદર જવાનું અને આ જે ટેરો જે છે એ ખસાવીને પછી આપણે જ્યાં પણ ઠાકોરજી બિરાજતા હોય તે પ્રમાણે આપણે જઈ અને મંગળભોગ સરાવવાના. અને એ મંગળભોગ સરાવે પછીથી જે છે તે આચમન મુખવસ્ત્ર કરાવવામાં આવે છે. અને એ આચમન મુખવસ્ત્ર આપણે હવે કેવી રીતે કરવા તે હવે આપણે જોઈશું. તે એક ટ્રસ્ટી લઈને પછી આ રીતે આચમનની કરી અને ઠાકોરજીને આચમન કરાવવાના. આચમન કરાવીને આચમનનું જળ જે છે તે પ્રસાદી વાસણની અંદર ઠલવી લેવાનું અને પછી તે આપણે ત્રસ્તી ખાસા કરી લેવાની. ખાસા કરીને અહીંયા પધરાવી દેવાની. આ પટ્ટા ઉપર જે છે તે આવી રીતે હાથ ફેરવીને મૂકી દેવાનો. અને પછી આપણે આ મુખવસ્ત્ર જે છે તે મુખવસ્ત્રની આ રીતે ઘડી ખોલી અને આ રીતે પ્રભુને મુખવસ્ત્ર કરાવવાનું અને પછી પાછું તે આ રીતે બાંધી દેવાનું. ઘણા લોકો મુખવસ્ત્ર એટલે એકદમ ઠાકોરજીના મુખારવિંદ પર લઈને કરે છે, પણ એવી રીતે નહીં કરવાનું. ઠાકોરજીને શ્રમ પડી જાય એટલા માટે આ રીતે આમ ઠાકોરજીથી થોડુંક દૂર રાખી અને મુખવસ્ત્ર કરી દેવાનું. આપણને પ્રભુ આપણી બધી જ કરેલી સેવા શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજીની આ રીતે અંગીકાર કરે છે. આપણને ભલે આપણને એવા દર્શન ન થતા હોય પણ પ્રભુ એ રીતે અંગીકાર કરે છે. તો આ રીતે આપણે મુખવસ્ત્ર કરાવીએ તો ઠાકોરજીનું મુખ એ પોછાય જ છે. અને આ રીતે પછીથી જે છે તે જે પણ આપણી પાસે હોય, ચૂરી હોય તો ચૂરી, પીડી કરી હોય તો પીડી, નહીં તો લવિંગ, સોપારી, ઇલાયચી, જે પણ કંઈ આપણી પાસે બિરાજતું હોય તે મુખ શુદ્ધિના માટે પ્રભુની આગળ આ રીતે પધરાવી દેવાનું. અને આ રીતે મંગળભોગ તમે કોઈ પણ મંગળા આરતી કરતા હો તો મંગળા આરતી કરવી, મંગળાના કીર્તન ગાવા, ઋતુ અનુસાર અહીંયા પણ પદ ગાવાના.
અને પહેલાં એ બધું થયા પછીથી આપણે સ્નાનની તૈયારી પહેલેથી કરી રાખવાની. થોડું ઉષ્ણ જલ તૈયાર કરી રાખી, સિદ્ધ કરીને પહેલાં બધી સ્નાનની તૈયારી કરીને પછીથી ઠાકોરજીને સ્નાન કરાવવા પધરાવવાની. તમને બતાડવાના માટે શરૂઆતની અંદર આ રીતના ખંડપાઠ અને બધી વસ્તુ સાહિત્ય રાખીને આપને બતાડી રહી છું. પણ ખરેખર સેવા જે છે તે શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજીએ પ્રગટ કરેલી છે. તે સેવા આપણે સાધન સંપન્ન હોઈએ તો પણ થઈ શકે છે અને સાવ નિષ્કિંચન હોઈએ તો પણ થઈ શકે છે. માટે એવું ન વિચારવું કે આવું સીધી સિંહાસન હોય, આવા ચોકઠા હોય કે આવી ચંગેરી, આવા અહંસ હોય, આવું બધું સાહિત્ય હોય તો જ સેવા થઈ શકે. આના પછીના તમને વિડીયોની અંદર સૂક્ષ્મ ક્રમ પણ, કે જેમ કે ઝાંપીજીમાં ઠાકોરજી પોડતા હોય, માત્ર ગાદીજી પર જ ઠાકોરજી પધારતા હોય, નાના અમથું સિંહાસન હોય, જે રીતે આપણા ઘરની અંદર સૌકર્ય હોય, જે રીતની સગવડ હોય તે રીતની સેવા એ આપણે કરી શકીએ છીએ. એ જ વસ્તુ આપ લોકોને પ્રેક્ટિકલ બતાડવાના માટે જ આ એક ઉપક્રમ પ્રભુ કૃપાથી થઈ રહ્યો છે કે જેથી કરીને આપ સૌ વૈષ્ણવોને જાણકારી મળે કે સેવા જે છે તે કોઈ પણ અવસ્થાની અંદર અને કોઈ પણ રીતે આપણે કરી શકીએ છીએ. એવું જરૂરી નથી કે આટલી આટલી વસ્તુ હોય, આવા ચાંદીના સાહિત્ય હોય તો જ આપણે સેવા કરી શકીએ. ચાંદીનું સાહિત્ય ન બિરાજતું હોય તો નવા પાત્ર લાવીને ઠાકોરજીની અંદર સ્ટીલના પાત્ર પણ ચાલી શકે, પિત્તળના પાત્ર પણ ચાલી શકે. આપણી જેવી પરિસ્થિતિ હોય તેવી જ પરિસ્થિતિની અંદર ઠાકોરજી આપણી સાથે રહે છે. કેવલ ને કેવલ શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજીના કારણે, એમની કાનીથી આપણે જે પણ કાલાવાલા કરીએ છીએ તે પ્રભુ માની જ લેતા હોય છે. આટલો દ્રઢ વિશ્વાસ જે છે તે પ્રત્યેક વૈષ્ણવે રાખવો જોઈએ. એટલા માટે એવું ન વિચારવું જોઈએ કે આ વિડીયોની અંદર જે રીતે બતાડવામાં આવે છે એ રીતના સાહિત્ય સાથે સેવા થઈ શકે, વગર સાહિત્ય વગર પણ સેવા થઈ શકે. એ પણ હું પ્રકાર આપને આવતા બધા વિડીયોની અંદર હું બતાડીશ કે કેવી રીતે સૂક્ષ્મમાં સૂક્ષ્મ જે છે તે આપણે સેવાક્રમ કરી શકીએ છીએ. માત્ર ને માત્ર 15 મિનિટનો જ ક્રમ, 10 જ મિનિટનો ક્રમ કે પ્રભુને ફક્ત જાગવાના, સીધા જગાડીને ભોગ ધરી દેવાનો, સ્નાન કરીને સીધો રાજભોગની ભાવના કરીને સીધા ઠાકોરજી પર પોઢાઈ શકાય છે. એટલે ઓછામાં ઓછા સમયની પણ સેવા શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજી જીવોના માટે, જીવોના ઉદ્ધાર માટે બતાડેલી છે. માટે સેવા વગર કોઈ પણ જીવે રહેવું ન જોઈએ એવી શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજીની આજ્ઞા છે. કારણ કે સેવા ન કરીએ તો દોષ લાગે છે. માટે જ સેવા એ સ્વયં પુરુષાર્થ રૂપા છે. એને કોઈ પણ સાધનની અપેક્ષા નથી. કોઈ પણ સાધન વગર પણ સેવા પ્રભુની થઈ શકે છે. એનું ખૂબ જ સુંદર એક કીર્તન છે સુરદાસજીનું, એ આપને એની ભાવના પણ હું આપને સમજાવીશ કે કઈ રીતે એ પદ દ્વારા પણ શ્રી ગુસાઈજીના સેવક મા બેટીએ સેવા કરેલી છે, એ પણ આપણે બધો પ્રકાર આગળ જોઈશું. આ તો અત્યારના આપને બતાડવા માટે થઈને આ બધું સાહિત્ય વિદ્યમાન છે એટલા માટે બધું રાખી અને કઈ રીતે ક્રમ કરવો એ આપને બતાડી રહી છું. પણ આગળના બધા વિડીયોની અંદર આપ લોકોને બધાને સૂક્ષ્મ ક્રમ પણ બતાડીશું, ઓછામાં ઓછા શૃંગારનો પણ ક્રમ બતાડીશું, ભારે શૃંગારનો પણ ક્રમ બતાવીશું, ઉત્સવોનો પણ ક્રમ બતાવીશું. માટે કોઈ પણ વૈષ્ણવે આ બધું જોઈને ડરી જવાની જરૂર નથી કે આવું સાહિત્ય વસાવશું તો જ આપણે સેવા કરી શકશું. કોઈ પણ સાહિત્ય વગર પણ આપણે ઓછામાં ઓછું આપણી જે પ્રમાણે શક્તિ હોય તે પ્રમાણે ભક્તિ કરવાની છે. માટે કોઈ પણ વૈષ્ણવો એ પ્રકારનો વિચાર નહીં કરતા અને આ રીતે વિડીયોથી આપ શીખવાનો પ્રયત્ન કરજો, કારણ કે અત્યારનો જે સમય છે તે આપણે પૂરો આની અંદર આપી શકીએ એમ છે. એટલા માટે થઈને આ વિડીયો દ્વારા આપ લોકોને કંઈક જાણકારી મળે, કંઈક શીખવા મળે, એ જ અમારો હેતુ છે આ વિડીયોની બતાવવાના પાછળ.